આમાં ઘાટલોડિયામાં ભાવિન સોસાયટી જે કે કે નગર શાસ્ત્રીનગર બાજુમાં આવેલી જે સોસાયટી છે તેમાં રહેતા અતુલભાઈ લક્ષ્મીશંકર ભટ્ટ, જે આમ શેર બજારનું અને કોમ્પ્યુટરનું નાનો મોટો વેપાર કરતા હતા, એ પોતાના ધંધાના ભાગરૂપે એની બાજુમાં જ એમના મિત્ર જીભાઈ દેસાઈ જે છે એમના મિત્ર થાય છે અને એમની સાથે સંપર્કમાં રહેલા એમના હાથ ઉછીના ચાર લાખ રૂપિયા એમની પાસેથી મેળવેલા હતા. ત્યારબાદ એમને કટકે કટકે જે હાથ ઉછીના મેળવેલા હતા એ પાછા આપી દીધેલા હતા. ત્યારબાદ આ જે જીભાઈ વાઘજીભાઈ દેસાઈ એમના દ્વારા જે મૂડીની રકમ તો પરત મળી ગયેલ છે, પરંતુ વ્યાજનું વ્યાજ અને એ રકમ મેળવવા માટે અવારનવાર એમના ઉપર દબાણ લાવેલા હતા. જે પોતાની સાથેની આ વાતચીત દરમિયાન ગઈ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ એમના રહેણાંકના ઘરે આરોપી જીભાઈ વાઘજીભાઈ દેસાઈ ગયેલા હતા સવારના ભાગે અને કીધું હતું, ભાઈ તું મને રૂપિયા આપી દે, નકર તું દવા પીને મરી જા, કે આ તે કરી તમે કયું કરી ધમકાવેલા હતા. એના કારણે એમને લાગી આવતા પ્રથમ પેલા એમના સસરાના ઘર બાજુ ગયેલા હતા બપોરના સમયે. ત્યારબાદ પરત આવી બે વાગ્યાના સમયે એમના રૂમની અંદર આ કોમ્પ્યુટર ઉપર એનું કામકાજ કરતા હતા અને એમના પત્ની જે આ ડ્રોઈંગ રૂમમાં બેઠા હતા. દરમિયાનમાં અચાનક અવાજ આવવા લાગતા એમના પત્ની અને બાજુના પાડોશીને બોલાવી અને જે વાતચીત જોઈ સ્થળ ઉપર ગયેલા તો બે દવાની શીશી પડેલી હતી, જેમાં એક ખાલી હતી અને એક ભરેલી હતી. એ દવાની શીશી જંતુનાશક દવાની પીધેલી હોય અને એમાં આ કોઈ પણ અગમ્ય કારણસર સારવાર માટે તાત્કાલિક એમને મેળવી અને સ્કૂટર ઉપર લઈ જઈ અને નજીકની હોસ્પિટલમાં લઈ ગયેલા હતા અને ત્યારબાદ ગઈ સાત દસ ના રોજ એમને એસવીપી હોસ્પિટલમાં રિપેર કરેલા હતા. આ બાબતે પોલીસ સ્ટેશનને જાણ થતા ઘાટલોડિયા પોલીસ સ્ટેશનની અંદર જાણવા જોગ પ્રથમ દાખલ કરેલી હતી. એ દાખલની સારવાર દરમિયાન ગઈ પચીસ દસ બે હજાર ચોવીસના રોજ સારવાર દરમિયાન ડોક્ટર દ્વારા એમને મૃત જાહેર કરેલા હતા, જેથી અકસ્માત મોત નેટનો ગુનો ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલો હતો. અને ત્યારબાદ આ મરણ જનાર ને એમના પરિવારના સભ્યો ધાર્મિક ક્રિયામાં એમાં રોકાયેલા હોય, પરંતુ એમના નિવેદનમાં એમાં આ જીભાઈ વાઘજીભાઈ દેસાઈ જે એમના દ્વારા એમને અવારનવાર ઉછીના આપેલ રૂપિયા બાબતે વ્યાજનું વ્યાજ અને ઉઘરાણી બાબતે ધમકાવતા હોય અને તે બાબતે એમને લાગી આવતા આમને મરણ જવા માટેનું દુષ્પ્રેરણ કરેલું હોય તે બાબતે ઘાટલોડિયા પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ એકસો આઠ મુજબનો તેમજ મની લેન્ડર્સ એક્ટ મુજબનો ગુનો એમના વિરુદ્ધ દાખલ કરેલો છે. અને આ કામે જે મરણ જનાર જે છે એમની પાસે જે બનાવ સમયે એક સુસાઇડ not મળેલી હતી એ તપાસના કામે કબજે કરી અને હસ્તાક્ષર નિષ્ણાતના અભિપ્રાય માટે મોકલી આપેલ છે, જેનો નિષ્ણાતનો અભિપ્રાય આવવા ઉપર બાકી છે. દાખલ થયેલ ગુનાની તપાસના કામે આરોપીને શોધી અને ધરપકડ કરવાની તજવીજ ઘાટલોડિયા પોલીસ સ્ટેશન દ્વારા કાર્યવાહી હાથ ધરેલી છે.
મૃતક.
આવી છે.